આ લેટું થાય ને બેન
આમ રાખ ઉપર ઉપર રાખ.
પછી ઈ પછી વી છે ઉપર ભાઈ વી છે.
ઉપર રાખાય,
જો લાઈટ થાય લે.
આ અહીંયા રાખ ઉપર
આમ ફેરવીને.
આ આ આમ ફેરવું ને,
છોકરો ન બાંધવા
હા પણ
આમ ફેરવું ને, આમ ફેરવું ને સીધું તો
હા.
બાપા વાંસ.
જો.
ચલો રાખડી બાંધવા જઈને મળીએ. ઓકે, વિડીયોમાં બન્યા રહેજો. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? મજામાં દશો તો બધાને જય માતાજી, જય સાઉન્ડમાં. ને નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો. ને ફાઇનલી મિત્રો, આજ તો આપણે સવાર સવારમાં નાહી ધોઈને સરસ મજાના તૈયાર થઈ ગયા છે, કેમ કે આજ તો બહાર જવાનું છે. બહાર આપણે એમ જવાનું છે કે આજ તો બેડો છે, બેડો એટલે રક્ષાબંધન છે, તો ભાઈનો દિવસ છે. તો આજમાં તો આપણે રાખડીને એવું બધું બાંધવા જવાનું હોય. તો જો કમ્પ્લીટ થઈ ગયા છે અને વિક્રમ પણ શું કરે છે ચાલો જોઈએ. અને ભૂમિબેન પણ કેવા તૈયાર થઈ ગયા છે. હાલો તો આગળ વિડીયોમાં બનાવી રહ્યો. ને જુઓ ભૂમિબેન, ક્યાં જવાનું છે?
ભાઈને રાખડી બાંધવા.
ભાઈને રાખડી બાંધવા જવું છે.
હા.
તો જો વિક્રમ પણ તૈયાર થઈ ગયા છે.
રામ રામ ને સીતારામ બધાને. તો હાલો આપણે તો ચાર થઈ ગયા છે રાખડી બાંધવા.
તો આજ તો બધી બહેનોને બધાના ભાઈઓ તરફથી બધાને હેપી હેપી કા વિક્રમ?
અરે ત્યાં તાર આવવાનું છે એમ તો કે
અરે ક્યાં ક્યાં જવાનું છે એમ તો હાલો આગળ વિડીયોમાં બન્યા રહેજો. ક્યાં ક્યાં જવાનું છે ને કોને કોને રાખડી બાંધવાની છે. ને ઘણી જગ્યા ઉપર તો આપણે બાંધી આવેલા છે એ રાખડી, કેમ કે એક દિવસમાં બધાય ન પોગાય કા વિક્રમ?
આમ તારા ને એટલે એક દીમાં ન પૂગે.
હા, તો એક દિવસમાં કાંઈ પોગાય નહીં, તો આપણે બાંધી આવ્યા છીએ ઘણી જગ્યા પર. ને મારા પોતાના ભાઈઓને બાંધવા આજમાં જવાનું છે. તો હાલો ક્યાં ક્યાં જાય, ક્યાં ક્યાંની ઠેઠ સુધી બ્લોકમાં બન્યા રહેજો. અને બધા ભાઈઓને હેપી હેપી રક્ષાબંધન. ઓકે, ભૂમિબેન ને છે ને એટલી ઉતાવળ થઈ ગઈ ને તે ભૂમિબેન તો જો નીકળી ગયા છે. ના ના, ઓઢણી નથી લેવી છે. તો જો ભૂમિબેન કેવા સરસ મજાના તૈયાર થઈ નીકળી ગયા. ક્યારની કહેતી હતી ચોલી પહેરવી, ચોલી પહેરવી. હાલો તો આગળ વિડીયો બનાવી રહ્યો, ગાડી લઈને નીકળી જાય છીએ આપણે. ચલો રાખડી બાંધવા જઈને મળીએ. ઓકે, વિડીયોમાં બન્યા રહેજો.
તે હાથ લેવા હેરખો નથી હો.
આ મરદીપ લે રાખડી બાંધે.
ઈ એવો છે સાઈનલો ને
એ આસમાનો આંગળી તમે નાખી દેશો આમાં.
બેન, ઈ સાઈનલો ને કરવા દેતો હો.
એક સાંડલો કરી લે, લે સાંડલો કરી દઉં.
ઉપર રાખ
ટપ ટપ. હાલો સાંડલો થઈ ગયો.
એટલે તું મારી
હવે છે ને આ બાંધ દે તાર ભાઈને. આમ તો મોટું પતલું, મોટું પતલું
ચોખા ન લાવે. ચોખા હવે એક લાફો મૂકીને
ફૂટી જાય
એમ નો હોય, ઊભી રે.
ચોખા આ લેટું થાય ને બેન
આમ રાખ ઉપર ઉપર રાખ.
પછી ઈ પછી વી છે ઉપર ભાઈ વી છે.
ઉપર રાખાય,
જો લાઈટ થાય લે.
આ અહીંયા રાખ ઉપર
આમ ફેરવીને.
આ આ આમ ફેરવું ને,
છોકરો ન બાંધવા
હા પણ
આમ ફેરવું ને, આમ ફેરવું ને સીધું તો
હા.
બાપા વાંસ.
જો વિડીયો આવી જા.
પટ કરી દે અહીંયા.
આલે પગ કરી દે.
બે ભરું મોઢા જ રાખવાની કા?
આમ ફેરવે આમ.
આમ આમ રાખો હોય કર ફોનમાં
આમ.
એમાં કઈ નહીં આવે ના,
દેખાય એમ.
અહીંયા રાખ. હે,
પટ કરી દે.
એમાં કઈ નહીં આવે.
હમ
રાખડી બાંધે
વાહ વાહ, જો અમાર ભૂમિબેને બાંધી દીધી છે હરદીપને રાખડી.
હીરા ઓલો જોવે
હવે કેવું ને તો બાંધ, એને મોઢું તો મીઠું કરી.
જરીક જ દે દે, માંદા પડી ગયા.
એક જરી જરીક જ દેવાનું છે હોય ને પેંદો, કેમ કે શરદી થઈ ગયેલી છે.
એને
એટલે બધો નહીં ફટા.
હું આમ હજી ભાઈને સાઈન લો કરવાનો.
આલે આલે, એટલો એટલો જ તે, એટલો જ તે.
એટલું બધું નહીં બેન, એટલું બધું નહીં.
એટલું બધું નહીં બેન હતી.
લે ભલે રોટલો કઈ ન થાય.
ના ના,
ના ના, આમ હા ને લેતા મારી બેન.
લે ઓલી
એને
બિચારા કવડું મોઢું પડ્યું.
હાલે બે સેન કર.
હવે સાઈન લો કરે ભાઈને, આ ભાઈને.
કેવો
પેલી ના પાડી,
એ હવે
હા કરો,
મેં ના પાડી.
ચોખે ચોખો,
તને તને હાલ લાગે એ આંગળી કઈ
ફૂટી જાય
હવે હવે ચોખે
દાદા આંગળી છે ને
બસ.
ચોખા
વખત આમી કા લઈ આવજો ની તા હે કો
નો લે.
આલે
ડબ્બામાં હશે સાહેબ.
ડબ્બામાં હે
એ નો હોયમાં બસ.
એ લાપો ખાવા તોડે.
અહીંયા જા, ઓલા ઉપર પડ્યા.
આના આંગળી નો લાગે.
બસ રહેવા દે, રહેવા દે.
બસ રેડી થઈ ગયો.
ઈ નો કરવા દે,
આમ ના પડ્યા ઓલા ગેસ ના બાટલા પર આખું બાકું.
આલે
ઈ આગળ ના ખાહે.
છોકરા આવડા છે છોકરા.
છોકરાને બસ એટલે એના શું ડબુને ખબર પડે કે જો જો એના તો હાથમાં જો છે, જા જા જા.
ખાવું એને.
અહીંયા તાર મામીને હાથ કર,
બેટા આગળ પકડવા દોડશે.
પકડ, લે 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 ભાઈ,
ઈ તો પણ હાથ રહેવા દે જો.
પંખો હાલો.
ઓલો ડોક્ટર ઇન્જેક્શન મારે એમ કરવા મળ્યા
સમજાવ બેન. એક દબી દે.
એને એમ થાય અડસન દીધે હે એમ હોય આમાં.
એ તો એમ ફવા હમું
છોકરા એવો.
એમની આ તો એ ફવા હમું જોઈ રહ્યો આમ તો ના.
હા,
એ ગુડા
જોજે ની.
નાખી જો, અહીં મૂકી
હવે તો બેન ચોખા શું કરે?
હા
એન ભાઈ નહીં બાકી.
હા,
હજી બાકી છે.
પતિ નહીં ગયું.
લ્યો ભૂમિબેને છે ને રાખડી બાંધી દીધી છે એના ભાઈઓને.
ભૂમિ આલે આલે ચોખા આમ આમ કર, આમ આમ કર, ઉડાય
આંખમાં ન નાખી દે. હા,
આમ થોડા થોડા આમ માથે ઉડાય,
ના ના, કઈ નહીં દેવું.
માથે માથે બેન.
સાઈન લો કે દે ખાલી, સાઈન લો કર્યો ના સોટાડ દે ખાલી.
બસ બસ, આવી ગયું ભાઈ. થોડો ઉડાડશે ને તો એ હેરાન કરશે.
આલ્યો બા, એને શું ખબર પડે.
લે જા મોટી બેન ને જા.
એ લે જો
સોટી પડી ગયા ભાઈ.
બેન, તાર મોટા મામા પાસે જા.
ભાઈ મોટા મામા બાંધી દે.
તઈને બેન બાઈ.
તું લો ભાઈ, એને પેંડો દેવામાં ધ્યાન રાખજો, એ આખો ખાઈ જાય.
હા, એ હાસો.
આમ તારી વાહે તો તમારે છોડી ખાય.
એ
એ જો
આમ બે લીન વહી ગઈ. આમ જો બસ.
એ તો જેની છોડી હોય ઇનકાર જ તાણે ને એને ફૂઈને પકડાઈ દીધો પેંડો. એને એમ કે એની મમ્મી અડધો પેંડો દે, તેને ફૂઈને આખો પેંડો દઈ આવી.
જોયું? વાહ ભગા વાહ.
એમ ખવાય નહીં કેવાય.
નીતા, શું કરું?
બાપા રે, તમારો છોકરો બહુ રાહી છે.
જો બંધાઈ ગઈ તો આમ બેઠી તો ઢીંગો ઢીંગો.
લેટથી.
લ્યો લ્યો, બંધાઈ ગયું.
લ્યો લ્યો આય.
મારા ભાઈ તો રો મળ્યા રાખડી બાંધવા.
આ માર ભાઈ છે જો.
આ મારા ભાઈ છે. ભાઈ રાખડી નીકળી ગઈ.
કોઈ જોવાનું આવ્યું હે?
કામ હતું લીને.
લે લે
બેન હાલે.
જો.
બેન ને
સાડી લાવ્યા છે અને અમારા ભૂમિબેન માટે તે લાવ્યા છે. એના મોટા મામા લાવ્યા છે ભૂમિ માટે ને મારા ભાભી લાવ્યા છે મારી માટે. તો અમારા મમ્મી દીકરીની ગિફ્ટ કા જો ભૂમિબેન ના કેટલા સરસ મજાના કપડા છે, મારા છે. તો આ ભૂમિબેન તો આ ઠેકડે જ ચડી ગયા છે. એન બેને બાંધી દીધી.
અમે જોઈએ મોટા મોટા બાકી છે.
શીલુબેન તે બાંધે છે ભાભી રાખડી. જો શીલુબેન એમ કરતા જો શીલુબેન ને શરમ લાગે છે.
હા.
અને જો કુણી પણ છે ને એના બેન માટે લાવ્યા છે ગિફ્ટ, કુર્તી લઈ આવ્યા છે.
હાલો પછી સટકો લાય વાટે થઈ ગયા.
અમારા આ બેને બાંધી લીધી તે આ બેનને જલ્દી આપી દીધી છે. અને અમારા ભૂમિબેન તો જો નકરી ચોકલેટ જ ખાવા મળ્યો. એને ફાઈને લઈને જઈને દુકાનેથી કેટલો બધો ભાગ લઈ આવી. કા મજા આવી ગઈ ને? ચોકલેટ ખાવીને મજા આવી ગઈ ને આજ?
ઉષાન કે તારી મૂકી દે.
હે?
તમે હાડી મૂકી દીધી.
હં હે, તમે કપડાં કેમ બદલાઈ લીધા? સોલી કેમ ન રહેવા દીધી? ખૂતે બહુ તો સરસ તો બહુ હતો તમને. હે, કે મોટા મામા કે મોટા મામા લુગડા લાવ્યા તે ખૂટતી સોલી?
હાલો આપણે ખાઈ.
હાસુ કેતો હે, એ આવી મારા ખોળામાં બેહવા આવે.
બોલી.
તો ફાઇનલી મિત્રો, જો આપણે ભાઈઓને બધાને રાખડી બાંધી લીધી છે.
ઈ
રાખડી બાંધી લીધી પછી છે ને મમ્મી એને એને બનાવ્યું છે જમવાનું, કેમ કે ઉતાવળ હતી ને તો પછી વેસાતું લઈ આવ્યા, ના પાડીને તો તો જો લાડવાની એવું લાવ્યા છે અને સરસ મજાનું દૂધીનું રાયતું આજમાં તો બનાવેલું છે મારા મમ્મીએ.
પણ એમાં કઈ પીર હવા તો દે.
તે આમ એવું સરસ બન્યું ને અહીંયા તો જો શીભડા ખાવા જ મીઠા, ખાવા જ મીઠા. અમે શીભડા લાવ્યા ને તેનું મોજ આવી ગઈ ખાવાની.
મને મજા આવી ગઈ ખાવાની.
તો આ છે અમારા ત્રીજો નંબર મારાથી બેન, આ મારા ચારમો નંબર છે બેન, ઓલા બીજો નંબર મારથી નાની, ત્રીજો નંબર અને ચારમો નંબર બેન આમ છે.
તાર સોલી મારા મોઢામાં ખાઈ ગઈ. હાલે.
ને જો અમારા ભાઈનો છોકરો છે નાનો, ને આ મારા ભાઈ છે અને આ મારા નાના ભાભી છે, નાના ભાઈને ઘરે ઈ છે. અને આ તો તમને બધાને ખબર જ છે કે અમારા મોટા ભાભી છે ને આમ ગણું તો મારા નણંદ છે. ને આ છે મારો ભાઈ ગટ્ટો, અંદાથી નાનો. અને આ છે એ અમારા આ ઉષાબેન છે ને એના સાસુ છે, એટલે મારા ફઈ, એટલે આ મારા ફઈ છે. તો ફાઇનલી મિત્રો, તો આપણો અહીંયા બ્લોગ પૂરો થયો છે અને હજી રાખડી પણ ઘણી બધી બાંધવા બધી જવાની છે. તો કેમ કે આ બ્લોગ તો આપણે હવે અહીંયા જ પૂરો કરી દેવાનો છે. તમને કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરીને કહેજો. ઓકે, બધાને બાય બાય, ટાટા. હલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? મજામાં દેશો? તો બધાને જય માતાજી, જય સાઉનમાં. તો આજ તો છે ને આપણે રાખડી બાંધવા આવેલા હતા મોટા ભાઈને, બધાને આપણે રાખડી બાંધી દીધી છે અને રાખડીને એવું બાંધીને અમે બધા જમવા બેસી ગયા છીએ. તો જો બેઠા છીએ બધા જમવા ને જો અમારા ગુણી તો શું કરે છે જો.
એમ બેઠા નહીં એવું ચાલે.
તો જમવાનું બનાવ્યું છે સરસ મજાનું, બાજરાના રોટલા છે ને ઓલા દૂધીનું રાયતું છે અને લાડવા ગાંઠિયા ને સેવ. તો હાલો તો બધા જમવા. Okay bye.